મારું નામ વાળા ભરતથી પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન થોડાક દિવસ પહેલાં આપણા ગાયક કીર્તિદાન ગઢવીએ જે સ્માર્ટ મીટરની તરફેણ કરી અને વીજ કંપનીના સ્માર્ટ મીટર છે એ ખૂબ સારા છે એવા જો કીર્તિદાન ગઢવી જેવા માણસો જો આવું જાણ્યા જોયા વગરનું પોતાના નિવેદન આપતા હોય અથવા તો પ્રજાને ગુમરાહ લોકોને કરતા હોય તો તમે લોક કલાકાર છો કે લોકોના દુશ્મન થવો આ અમારી પાસે ચોખ્ખો પુરાવો છે કીર્તિબેનભાઈ ગઢવી તમે ઓફિસમાં પીજી વેસીલની ઓફિસમાં બેસીને આ નિવેદન આપેલું છે અને જે સ્માર્ટ મીટરની અંદર ચાઇનાનું જે આ સર્વર ફિટ થવાનું છે આખી ચાઈનાની કંપની આ બનાવીને કરવાની છે સ્માર્ટ મીટરના તમામ ડેટા ભારતના લોકોના સ્માર્ટ ચીનની અંદર જવાના છે તો કીર્તિભાઈ ગઢવી તમે આવા નિવેદનો શા માટે તમે કલાકારો એટલે તમે મોટા ભાગના કલાકારો ભાજપના આ સરકાર મોટી મોટી કંપનીઓના ગલુડિયા કરીને થઈ ગયા છો હવે તમે હર્ટ કરી નાખી હવે તમે અમારી પાછા ફરો અમારી તમને વિનંતી છે નહીતર આડી લેવા દેવા વગરના તમે ક્યાંક ચડી જાઓ એટલે તમે દસ વાગ્યા પછી સુપ્રીમ કોર્ટનો હુકમ છે છતાં બે ત્રણ ત્રણ વાગ્યા હું કાગળથીગ્યા ના જેમ કરો છો એ હવે પછી બંધ કરી દેજો તમે આવા નિવેદનો આપી અને લોકોને ગુમરાહ કરો છો કેટલીભાઈ દાન ગઢવીની તમામ વાત જેમ સ્માર્ટ મેટરની છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં આ કલાકારોને